અને આપણને બધા આપવા માટે પ્રોત્સાહન આપવા માટે અને આપણે જે ક્રાંતિકારી લડાઈ લડી ને આવ્યા છે એ બધા આપણને બિરદાવવા માટે दिल्ली થી વિશેષ પધારેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાજી નું ખૂબ ખૂબ ગરમાપૂર્વક સ્વાગત કરું છું આ સાથે આમ આદમી પાર્ટીના લડાયક યોદ્ધા એવા મનોજભાઈ સોરઠિયા આપ જોગનો ધારાસભ્ય રમતભાઈ ખવા આપના સૌના લોકલાડીલા યુવાન વિજયરાજભાઈ સોલંકી આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજ આપણે અહીંયા બેઠા છીએ બધાએ ત્યારે મને અને જનતા નો દમન કરીને પોતાની સરકાર ચલાવે છે તો એમની આંખ ઉગાડવી જરૂરી છે અને મે આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો ભાજ એમની ઉગાડવાનો પ્રયત્ન કર્યો તો જિંદગીમાં પહેલી વાર મારી ઉપર એન્ભાઇઆર થઈ અને પેહલી એન્થાયર માં હું જેલમાં ગયો ત્યારના ના દિવસ મને યાદ છે કે એ દિવસે મને ઘણા લોકો એવું કહેવા વાળા હતા કે આવું બધું ન કરાય આમાં તમે હેરાન થાશો આમાં પૂરી દેશે મીડિયા વિનંતી તમે સારી રીતે પાછળથી લઈ શકશો બંને સામે ચર્ચા અને વિનંતી જરા ત્યાં ખૂણામાં આવી જાય आ तो राजकारण छे तमने आखो बनावी दे छे तमारो कोई हाल चाल ही नहीं पूछे आ बधु नो कराय अनेक प्रकार की अवळी सलाह घर माथी कुटुंब माथी समाज माथी मोहल्ला माथी पोलीस ना मित्र तो मारा घणा हता नोकरी ना कार्ड है ये समझा का गांव बधु नो कराय तमारा माथी घणा ने घणा ये दीदो छे गांव नो कराय घर ही घणी वक्त मानसिक रीते थाकी जाय और दोस्तों ई वक्त में मैं એમ વિચાર્યું કે આવું ન કરીએ તો તો ક્યાં આપણે સારું કોઈ જોવાવાળું છે કમસે કમ આપણે જે સારું કામ કર્યું ખેડૂતો માટે અલ્યા આ વીડિયો આજ કોઈ રાજી સરકારે જેની સહેલમાં કે ઈ ગર્વ લેવા જેવી બાબત છે આખી જેલની અંદર અનેક માણસો છે પણ ગર્વ લે શકેવા કેટલા હતા અહીંયા બેઠા એટલા જ માણસો ગર્વ લઈ શકેવા હતા કે અમે ઈજ્જતની વાતથી કહીએ કે અમે ગુજરાતની જનતા માટે લડતા લડતા જેલમાં પહોંચાયા દોસ્તો આજે મારે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે કે આજે તમે આટલો લાંબો સમય સુધી અનેક યાતનાઓ વેઠા પછી પણ અનેક તકલીફો વેઠા પછી પણ આજે મક્કમ મનોબળ સાથે અડીખમ બની અને તમે ગુજરાતના ખેડૂતો સાથે ઉભા છો આ લડાઈ ખૂબ લાંબી છે આ આસાન લડાઈ નથી દેશના આઝાદીના લડવૈયાઓને યાદ કરો સરદાર પટેલ ગાંધીજી જવાહરલાલ નહેરુ ભગતસિંહ બધા જ લોકોને એ વખતની સરકારોએ અંગ્રેજોએ જેલમાં પૂર્યા હતા સત્તાનો એક સ્વભાવ છે કે જે માણસ સત્તાની સામે પડે એને સત્તા જેલમાં પૂરી દે પણ સત્તામાં એ તાકાત નથી કે જેલના ડરથી ક્રાંતિ આવતી રોકી શકે અંગ્રેજો જેલના ડરથી ક્રાંતિ નથી રોકી શક્યા અને આ ભાજપવાળા જેલનો ડર બતાવી ક્રાંતિ નહી રોકી શકે સત્તાની એટલી જ તાકાત છે કે જેલમાં પૂરી શકે પણ સત્તા ક્રાંતિ નહી રોકી શકે મને પૂરો વિશ્વાસ છે કે જે રીતે આપણે બધાએ રાજુભાઈ કરકડા પ્રવીણભાઈ રામ અમીરભાઈ સાકરિયા રમેશભાઈ મેર મહેશભાઈ કોટડિયા કૃષ્ણભાઈ પરમાર આવા આપણા બધા આગેવાનોની આગેવાનીમાં ખેડૂતો માટેની જે લડાઈ આદરી છે સત્તાની ધમધડાથી આ તાકાત સત્તાના ધમધડાથી આ ક્રાંતિ રોકાશે નહીં મને પૂરો વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોનું ભલું થવાનું છે ગુજરાત અને આપણને બધાને એ વાતની ખુશી છે કે આપણે નિમિત બનીશું કરદાના નામે તમે જુઓ અનેક જગ્યાએ ખેડૂતો સાથે ન્યાય થયો છે

ખેડૂતો ની આ હાલત ગુજરાતમાં ભાજપે કરી છે આપણે એ માણસનો જીવ બચાવવા માટેની લડાઈ લડીએ છીએ કે ગુજરાતના કોઈ ખેડૂતોએ આત્મહત્યા ન કરવી પડે કોઈ બાળકને પોતાનો પિતા ન ગુમાવવો પડે લડાઈ આપણે લડ્યા છે અને એ વાતનો આપણને ગર્વ છે આપણને બધાને ગર્વ છે અને તમે તો કદાચ કોક કોક માણસ પહેલી વાર જેલમાં ગયા છે અને તો ભાજપ વાળાની કૃપાથી લગભગ આઠ દસ જિલ્લાની જેલ જોવા મળેલી છે એટલે મને તો બધું એટલું બધું કોઠે પડી ગયું છે એ થેલો તૈયાર રાખ્યો છે આખો ગમે ત્યારે અમારે વારો આવી જાય ખેતરભાઈ એટલે મેરો એક થેલો આખો અલગથી થી 10 જોડી કપડા કપડા સાથે જે દિવસે ખબર પડે કે કાઈક આપણા વિરુદ્ધમાં ખોટી એફઆર થઈ કે આલો થેલો લે આમાં ચોટવાનું છે ભાગવાનું નથી કોઈ નહીં એની તાકાત સત્તાની શું છે મેં જોઈ લેશું કે તમારી સત્તાની શું તાકાત છે તમારી જેલની શું તાકાત છે તમે અમારા ઈરાદા તોડી શકો છો કે અમે તમારો અહંકાર તોડીએ છીએ જોઈ લેશું એક વખત બાજુ પર પણ મિત્રો હું તમને વિનંતી કરું છું કે બહુ લાંબી લડાઈ લડવાની છે પહેલું પગથિયું આપણે બધાય ચડી ચૂક્યા છીએ જે કાઈ થયું સારું થયું ખરાબ થયું સહન કરવું પડ્યું એ બધું જ કર્યા પછી એક પગથિયું તમે ચડી ચૂક્યા છો હવે અહીંથી પાછું નહીં વળાય અને અહીંથી પાછું વળવું જ નથી હવે તો અહીંથી આગળ જવાની વાત હોવી જોઈએ દોસ્તો અને આપણે બધા ભેગા અમારી જિંદગીમાં મને જ્યારે પહેલી વાર જેલ થઈ ત્યારે એટલી બધી ખબર નહોતી પડતી રાજકારણમાં હતો નહીં કોઈ પાર્ટીનો ટેકો નહીં કોઈ નેતા નહીં કોઈ વકીલ નહીં કોઈ ટેકો નહીં એમ નામ રેડે રેડા મનમાં એક આક્રોશ આવ્યો અને સરકારની હામાં પડી ગયા પણ ઈરાદો સારો હતો

અને ખેતર ખાલી થઈ જાય તે દિવસે પાઇપ નાખજો પણ કોઈની એ વાતની શરમ ન આવી ખેડૂતના ઊભા ખેતરમાં તુવેર હતી છતાંય પાણીના પાઇપ કાઢ્યા પેલા ભાઈની ઘણી બધી તુવેરમાં નુકસાન કર્યું થયું એ ખેડૂતે મોટું મન રાખ્યું અને ફરીથી પાછી એ મગફળી વાળી મગફળીની અંદર પાછો એને માવઠાનું નુકસાન થયું એક વર્ષમાં બે બે વખત માવઠું થયું એ ખેડૂતને મનમાં એ વિચાર આવ્યો કે ઓલી દીકરાની પત્નીના ઘરેણા ગીરવે મૂકીના વાવેતર કર્યું છે કેમ કે તુવેરમાં નુકસાન થયું તો નવા વાવેતરતા પૈસા ક્યાંથી લાવવાના તો નવું વાવેતર કરવા દીકરાની હોવના ઘરેણા ગીરવે મૂકેલા એ ભાઈને અંદરથી સંકોચ થયો કે દીકરાને અને એની હોવને મોઢું કેમ બતાવવાનું કે તમારા ઘરેણા હારો વેચ્યાલો છે અને હું છોડાવી શકે એમ નથી તો હું હું મોઢું બતાવીશ મારા દીકરાને ને એની હોવને કે ઘરેણા ગીરવે મૂક્યા છે એ વાત કે એટલી બધી અંદર એને આઘાત લાગ્યો આઘાત લાગ્યો ખેતરના સાહમાં જ દવા પી ગયી ભાઈ અને હવારે દવા પી ગયા તો પાંચ વાગ્યાના પરિવાર ને ખબર પડી કે સાહ દવા પી ગયા તમે બીજા કહો તો કે હાવ મરી જાવ એ કરતા તો વડતી જેલમાં જવાનું જા ભાજપા તો થાય તલ લઈ જાય મારે હું જોઉં છુ તારા મુખ દવે જાઉ હાવ એક જાય છે પરિવાર નો થઈ ગયો કોઈને કાણી મોટી સહાય આપવા વાળો નથી કડદો કરનારા બેફામ ફરે છે અત્યારે ટેકાના ભાવની ખરીદી આવે છે દરેક યાર્ડમાં ગમે તેવો સારો કપાસ લઈને જાઓ સીસીઆઈ વાળા ભાઈ નથી ખરાબ છે ખરાબ છે ખરાબ છે કઈ પછી પૈસા આપો તો સારો થઈ જાય મોટા ભાગના ટેકાના ખરીદી કેન્દ્રોમાં વેપારીઓના ખટારા મોઢે કપાસ મગફળી ચડી જાય છે પણ ખેડૂત જ્યારે ઘરની પાકેલી મગફળી કપાસ લઈ જાય તો રિજેક્ટ થાય છે વાત સાચી છે કોણ સાચી વાત અને આપણે એ લડાઈ કરી કે ચોર ચપાટાવા માટે કોઈ કાયદો નથી ગુજરાતમાં ગુંડા બુટલેગરો માટે કોઈ કાયદો નથી કાયદો બધો મારા તમારા જેવા ગરીબો માટે અનામત રાખેલો છે કે તમે વાતમાં આવશો તો પૂરી દેશું બે બે મહિના બુટલેગરો ભલેદાર હોય છે જમીન માફિયા ભલે જમીન પડાવે વ્યાજ માફિયા ભલે વ્યાજે ફેરવે વેપારીના નામે બધા લોકો ભલે ટેકાના ભાવમાં કપાસ કે મગફળી નાખી દે કોઈ કાયદો કોઈ પોલીસ કોઈ સરકાર નથી ગરીબ માણસ ઝપટમાં આવી ગયો તો 307 ને 207 ને 807 मित्रों आप एक लाबी लड़ाई लड़वा तैयार था केजरीवाल जी केवड़ी मोटी लड़ाई लड़ी ने आया ये सरकारी नौकरी करता था और सरकारी नौकरी में तो करोड़पति थी गया और इनकम टैक्स ना कमिश्नर था हमारी एक फाइल खोलवाने पैसा मिले बंद करवाने पैसा मिले आज आप कोई मोटी मुख्यमंत्री बनवा रहे हैं ये नया नया तो करोड़पति थी गया और हर हर जी के बड़े फार्म ले लिया और हिंगोलगढ़ में एक फार्म और एक सुरेंद्र नगर ले लिया

જે તાકાત તમારા સંકલ્પમાં છે જે તાકાત તમારા મનોબળમાં છે એ તાકાત મુખ્યમંત્રીમાં કે ડીજીમાં કે સરકારોમાં નથી હોતી તાકાત માણસના મનોબળની અંદર દ્રઢ સંકલ્પની અંદર હોય છે હું કરીશ તો કરીશ માણસ જ્યારે એકવાર મુઠ્ઠી બાંધી લે કે હું આ કરીશ તો કોઈ દુનિયાની તાકાત એને રોકી નથી શકતી એનો દાખલો મહાત્મા ગાંધી છે દોસ્તો આપણે ગાંધી ગુજરાતમાંથી છીએ ગાંધી બાપુભાઈ પહેરવા પૂરા લુગડા અડધી પોતળી અડધું બન્યું નાખેલું

દુનિયાનો ઇતિહાસ જ્યારે જ્યારે લખાણો છે ત્યારે હંમેશા મનોબળની જીત થાય છે અને સત્તાની હાર થઈ છે દોસ્તો દુનિયાના દરેક દેશોની આ કહાની છે મહાભારતનું યુદ્ધ હોય તો સેના કોની પાસે હતી હજારો અક્ષોહિણી સેના અનહદા હાથી ઘોડા તીર કાંકા ભાલા બધું જ કોની પાસે કૌરવો પાસે પાંડવો પાસે શું હતું મક્કમ મનોબળ ભગવાન શ્રી કૃષ્ણનો સાથ હતો એક સંકલ્પ હતો કે આતાઈ કૌરવોને હરાવવાના છે ઇતિહાસમાં શું લખાયું

ત્રણસો સાત ઉપર ઉપર બે વખત થઈ ગઈ હવે કોલર પકડવાની ત્રણસો હાર ચૈતરભાઈ ઉપર ગલાસ પકડવાની ત્રણસો હાર મનોજભાઈ ઉપર નારા બોલાવાની ત્રણસો હાર અમે બધો કાયદો કાનૂન વહીવટી તંત્ર બધું ભણેલા છે મારો આવાજ તમને ત્રણસો હાથ નું ડબલ પાછું આપવાનું છસો ચૌદ પાછા નો આપીએ તો કેજો ને મારા વાલા ભાજપ વાળો શું સમજે છે ગુજરાતમાં અનેક ખેડૂતો હેરાન થઈ ગયા છે

डाण ने डंडा नु शासन चलायो के तकलीफ तुमने गम्मे तकलीफ पड़े बोलता नहीं गम्मे ने वो खराब थाए बोलता नहीं बोलसो तो एफआईआर થઈ જશે રોડ ભલે ખરાબ હોય ખરાબ રોડ માં ભટકાઈને માથા ફૂટી જાય તો ભલે ફૂટે પણ બોલતા નહીં શાળા માં ને ખરાબ હોય બાર તો ભણ્યા વગર ના રહી જાય પણ બોલતા નહીં બોલસો તો एफआईआर ગામ ની ગલીએ ગલીએ દારૂ કે ડ્રગ્સ વેચાય તમારો છોકરા દુષણ નો ભોગ બને પણ બોલતા નહીં બોલસો તો ઢંસવાલા ઉપર નહીં તમારા ઉપર एफआईआर

ગુજરાતની હામું જોયું અને ગુજરાતને કેટલા કેવા શક્તિશાળી જુવાની આવા રાજુભાઈ કરપડા જયંતરભાઈ વસાવા પ્રવીણભાઈ રામ મયુરભાઈ સાકરિયા રમેશભાઈ મે હેમંતભાઈ ખવા બ્રિજરાજભાઈ સોલંકી ગોપાલભાઈ ઇટાલિયા વિશુદાન ગઢવી ભગવાન એ દોઠો ભરીને આશીર્વાદ ગુજરાત ને આપ જાવા જુવાનીયા વેપાર વેપાર કરી છે 20 વર્ષ સુધી વેપારનો ડર બતાવીને ગુજરાતની જનતાને લૂંટવાનું કામ ભાજપે કર્યું

એટલે ભાજપ નો ડર ઘટી ગયો છે ને જનતાની હિંમત વધી રહી છે દોસ્તો જ્યાં જ્યાં ચૈત્રભાઈ જાય લોકોને હિંમત આવે જ્યાં જ્યાં બ્રિજા સોલંકી જાય લોકોને હિંમત આવે ગોપાલ ઇટાલિયા બોલે લોકોને હિંમત આવે ઈશુદાન ગઢવી બોલે રાજુ કરપડા ઉભો થઈને બોલે તો સિંહ ગર્જના કરતો એવું લાગે લોકોને બળ આવવા લાગે હવે લોકોને હિંમત આવી લોકોને ભરોસો આવ્યો કે આ જુવાનિયા અમારું નેતૃત્વ કરશે અમને ક્યારેય આગળ પાછળ તકલીફ નહીં પડવા દે લોકો બોલતા થયા લોકો आवाज ઉઠાવતા થયા લોકો હિંમત કરતા થયા એટલે લોકોને ફરીથી ડરાવવા માટે આ FIR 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 નો ખેલ ચાલુ કર્યો પર આવ કરી લેજો ભાઈ થાય એકલી પછી અમારા વારો બમે કરશું પછી કહેતા નહી ભાઈ વાજીપાળો કે કીધું નહોતું દોસ્તો યાર તો ખેલ સુકામ પોલીસ એ જાણે એક કોટો થઈ રહ્યો છે બધાનપતિ ખબર છે પણ છતાંય સુકામ કે ડર જે જનતાના મનમાંથી ઓછો થઈ રહ્યો છે ને એના કારણે ભાજપને તકલીફ પડે છે બધા ખેડૂતો બોલતા થઈ જાય તો તો જીવવું મુશ્કેલ થઈ જાય ભાજપનું કડદો કરનારા કડદો કેમ કરી શકે કેમ કે પહેલા શું પરિસ્થિતિ હતી કે કડદો કરનારો એક જણો હોય અને બે હજાર ખેડૂતો બચારા લાચાર થઈને ખામું જોઈ રહ્યા હોય આજ શું પરિસ્થિતિ છે કે રાજુભાઈએ નેતૃત્વ કર્યું બે બે હજાર ખેડૂતો મોબાઈલ કાઢે મને વિડીયો ઉતારવા જોઈ નાય કરતો થાય જોઈ લો કરતો થાય એ જે બેજા ખેડૂતોમાં મોબાઈલ કાઢીને વિડિયો બનાવવાની હિંમત આવી એ હિંમતને તોડવા માટે થઈને એફઆરોના તાટક કરવામાં આવ્યા હું તમને બદન વિનંતી કરું છું પાછું પકનું હવે નકોહાય આપો હવે તો માં માકાળીનું નામ લઈને હર હર માદેવ તાલુકા જિલ્લા પંચાયતની ચૂટણી પોતપોતાના ગામમાં ઉપડી જવાનું છે બર હર માદેવ લઈને ઉભા રહેજા ચૂટણીમાં અને આવી જાય કરતા બાજો હામાં જોઈ કેટલું પાણી છે દોસ્તો હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને તમને બધાને જે કઈ તકલીફ ભોગવવી પડી પરિવારે જે હેરાનગતિ ભોગવવી પડી કઈ નાની મોટી અનેક પ્રકારની બાળ બચ્ચાની મા બાપની પત્નીની બીજી ત્રીજી રીતે સમાજમાં કઈ પણ તમારે સમસ્યા વેઠવી પડી હોય તો હું તમારા બધાની ખરા દિલથી માફી પણ માંગુ છું તમારા બધાની ક્ષમા માંગુ છું કે અમને માફ કરજો પણ આ લડાઈ બહુ લાંબી છે દોસ્તો તમારા આ લડાઈમાં કઈ પણ વેઠવું પડ્યું હોય તો તમે જે બેઠો છે ચૂકી તો નહીં હતા પણ એની હું સંવેદનાઓ વ્યક્ત કરું છું તમારે જે કઈ સહન કર્યું છે ઈશ્વર તમને હજાર ગુણ આપશે દોસ્ત આપ બધાય ખૂબ આગળ વધો આપણે બધાય ભેગા મળી ખેડૂતો માટે લડાઈ લડીએ એવી શુભેચ્છાઓ સાથે હું અરવિંદ કેજરીવાલજીનો આભાર માનું છું કે અરવિંદ જે સામે ચાલે કે તું સાગરભાઈ સાગરભાઈ આ બધા કેસનું સંચાલન જોતા હતા અને કોઈ માણસ મારા હું જેલમાં જાઉં તો મારા કે ઘરના પરિવારના પેટનું પાણી નોવાલે

એના પરિવાર તો ઉશ્કેરાઈ જાય ઉકળાઈ જાય કેમ આમ થાય હાલે જ નહીં અને સ્વાભાવિક છે એ વખતે એક માણસે મગજ ઠંડુ રાખવું પડે હા બે હા ભાઈ હા બાપા કઈ વાંધો નહીં થઈ જાય અમે બેઠા છીએ આમ છે તેમ છે આશ્વાસન સાગરભાઈ રબારી ને તમારે એકવાર વધાવવા જોઈએ કે એને ઠંડા સુખ એકદમ શાંત કરી એને મેનેજ કરી અઘરું છે હું પહેલી વાર જેલ માં ગયો તો બધો શું થઈ ગયું હું થઈ ગયું થાવા પણ તમારી ધીરજની અમારા વંદન છે સાગરભાઈ ની ધીરજ વંદન છે

કોર્ટમાં તારીખ પે તારીખ જજો બદલાઈ જ નિર્ણય કરતા એટલે કાવજ કઠણ કર્યો ભાઈ બધા લાંબી લડાઈ લડવા માટે હાથમાં હા ઝાડુ પોકડો નરર મહાદેવ કરીને છોટો ભાજપ ની હા ભાઈ મારી તમને બધા શુભેચ્છા